ઓગણીસ. શું નામ હતું આપણું? માનવ વિકાસ, હ્યુમન ડેવલપમેન્ટ. ખાસ કરીને આપણે એમાં અહીંયા પૂછ્યા હતા કે ભાઈ, મહિલાના વિકાસને લગતી જે યોજનાઓ છે, બરાબર, જે ઈ ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા કઈ કઈ બનાવી, શું છે, આ છે, તે છે. સૌ પ્રથમ પણ એ જાણવું પડે કે મહિલા અને બાળ વિકાસ વિભાગની અંદર અંતર્ગત આ બધી યોજનાઓ આવે, જે એક સગર્ભા મહિલા અને એનો જે આવનારો પુત્ર અથવા તો પુત્રી છે, સંતાન છે ટૂંકમાં, એમાં યોજનાઓ લાગુ પડતી હોય છે સગર્ભા મહિલાની યોજના. પેલા માટે એ જાણી લે કે મહિલા અને બાળ વિકાસ વિભાગની સ્થાપના ગુજરાત સરકાર દ્વારા કઈ સાલમાં થઈ હતી ભાઈ? બે હજાર ને એક, ટુ થાઉઝન્ડ વન, બરાબર? ટુ થાઉઝન્ડ વન એટલે કે બે હજાર એકમાં મહિલા અને બાળ વિકાસ વિભાગની સ્થાપના થઈ હતી. હવે સરકારે છે ને વિચાર્યું, બરાબર, કે આપણે મહિલા સશક્તિકરણ વધારવું છે, બરાબર, તો એમાં અમુક પાસાઓને ધ્યાનમાં રાખીને કામ કરવું પડશે, બરાબર? હા, એ ત્રણ પાસા મુખ્ય અહીંયા લખ્યા છે મેં કે ભાઈ મહિલાનું શું છે ભાઈ? આરોગ્ય ધ્યાનમાં લેવાનું, મહિલાનું શિક્ષણ અને મહિલાની સુરક્ષા સૌથી વધારે અગત્યની છે. શું કામ? સૌથી પહેલા તો જન્મે ત્યારથી મોટા થાય ત્યાં સુધી એનું આરોગ્ય સારું હોવું જોઈએ. થોડાક મોટા થાય ત્યારથી બાળકનો શિક્ષણનો પ્રારંભ થાય, મહિલાને પણ સારું એવું શિક્ષણ મળવું જોઈએ. અને છેલ્લું, જ્યારે એક સમાજમાં બહાર નીકળે, એક સુરક્ષિત સમાજ હોય તો મહિલાની સુરક્ષાને ધ્યાનમાં સરકારે રાખવી હોય છે. આટલી ખબર પડી પહેલા, બરાબર? નેક્સ્ટ, તો સરકારે આ ત્રણેય પાસાનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને સરકારે એક યોજના બહાર પાડી. કોઈ પણ યોજના જે છે, ખાસ કરીને મુખ્ય મહિલાને અંતર્ગત જો જેન્ડર બેઝ યોજના, શું છે લખ્યું મેં અહીંયા? જેન્ડર બેઝ, જેન્ડર મીન્સ જાતિ, બરાબર? પુરુષ જાતિ, સ્ત્રી જાતિ હોય ને, એમાં શું લખ્યું છે? મહિલા કેન્દ્રિત જેન્ડર બજેટ યોજના. એટલે કે ધ્યાનમાં કોને રાખ્યું છે ભાઈ આમાં? મહિલાને ધ્યાનમાં રાખીને બજેટ બનાવ્યું છે. અને એમાં યોજના પણ છે એ કોને લગતી છે ભાઈ? મહિલાને લગતી યોજનાઓ છે. આટલી ખબર પડી પહેલા? ગુડ. હવે શરૂઆત કરીએ આપણે કે સૌથી પહેલા આમાં જો ઇમ્પોર્ટન્ટ હોય, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, એમાં આવશે વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના. વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના ખાસ કરીને કોઈ પણ ગ્રામ્ય વિસ્તારમાં અથવા તો શહેરી વિસ્તારમાં પ્રાથમિક અથવા તો માધ્યમિક શાળામાં જ્યારે પ્રવેશ અપાવે તે વખતે કન્યાઓને શું આપવામાં આવે છે? હા, અને ખાસ કરીને યાદ ઈ રાખવાનું કે રાજ્યના કોઈ પણ ગામમાં જ્યાં શિક્ષણનો દર, મહિલા શિક્ષણનો દર કેટલો છે, પાંત્રીસ ટકાથી ઓછો છે, ત્યાં એપ્લિકેબલ એટલે કે લાગુ પડે છે. ખબર પડી? પહેલા તો વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના, રાજ્યનું કોઈ એવું ગામ જ્યાં કેટલો છે શિક્ષણ દર, પાંત્રીસ ટકા કરતા ઓછો છે, ત્યાં ગામની પ્રાથમિક શાળા અથવા તો માધ્યમિક શાળામાં પ્રવેશ અપાવતી વખતે એને શું આપવામાં આવે છે? વિદ્યાલક્ષ્મી બોન્ડ આપવામાં આવે છે. પછી આગળ જોઈ, બીજું આવશે સરસ્વતી સાધના યોજના. શું નામ યાદ રાખવાનું? સરસ્વતી સાધના યોજના. જો જેટલું પણ વિદ્યાને લગતી મેટર છે ને, એના વિદ્યાના દેવી કોણ છે ભાઈ? સરસ્વતી દેવી. તો એ સરકાર પણ એ નામે જ બનાવે છે. શું લખ્યું છે? સરસ્વતી સાધના યોજના. એટલે કે અંદાજે દર વર્ષે દોઢ લાખ જેટલી કન્યાઓને, દોઢ લાખ જેટલી કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવામાં આવે છે. ત્યાં એમ નહીં લખવાનું, ત્યાં મફત નહીં, વિનામૂલ્યે સાયકલ આપવામાં આવે છે. તથા જે કન્યાઓ, છોકરીઓ જે બહારગામ જઈને અભ્યાસ કરે છે એના માટે આવવા જવાની સરળતા રહે એટલા માટે એસટી ની મુસાફરી તદ્દન સરકારે કેવી કરી દીધી છે? ફ્રી, મફત. બરાબર છે? સરસ્વતી સાધના યોજના હેઠળ આ આવે છે. આટલું સમજાઈ ગયું પહેલા તો? ગુડ. બીજી વસ્તુ તમને કહું, સબળા યોજના. સબળા, બરાબર, સબળ, બરાબર, એટલે કે બળવાળું, સબળા, બળવાળી બાળા. એને સબળા મીન્સ આપણના શરીરમાં આપણને સામાન્ય રીતે ખબર હોય કે આપણે જે આહાર લઈ, જે ખોરાક લઈ, એનાથી આપણા શરીરમાં ઉર્જા આવે, એનાથી બળ આપણા આવે છે. તો આવા સરકારને આપણે શું બનાવ્યું ભાઈ? સરકારે યોજના શું બનાવી? સબળા યોજના, એટલે કે પોષણક્ષમ આહાર. આપણને ખબર છે કે કોઈ પણ માણસ પુરુષ હોય કે સ્ત્રી હોય, એ સબળા કે સબળ ત્યારે જ બને જ્યારે એને સારો એવો આહાર મળતો હોય છે. આટલી ખબર પડી ગઈ પહેલા? સબળા યોજના જ્યારે સરકાર જે છે, સરકાર દ્વારા જે કન્યાઓને પોષણક્ષમ આહાર પૂરો પાડવામાં આવી રહ્યો હોય છે. ક્લિયર એટલું? આમાં કઈ doubt? Good. Most important Mission Mangalam યોજના. અમુક જો જેમ આપણા માણસનો વિકાસ ધીમે ધીમે થતો હોય, ઉંમર સહિત શારીરિક વિકાસ થાય, બૌદ્ધિક વિકાસ થાય, માનસિક વિકાસ થાય, આ બધું થાય, બરાબર. આપણે પણ કે આપણે પેલા નાના હોય ત્યારે બાલ મંદિરમાં ગયા હોય, એલકેજી, એચકેજી, દસમું, બારમું, કોલેજ ભણવાનું પૂરું થાય પછી આપણે નોકરી ગોતી ને, બરાબર. હવે તો સ્ત્રીઓ પણ નોકરી કરે, જોબ કરે છે, બરાબર. તો એમને પણ જોબ કે બિઝનેસ કોઈ પણ વસ્તુ જે છે માણસ શેના માટે કરતો હોય અહીંયા આ દુનિયામાં?
પૈસા માટે.
પૈસા માટે કરતો હોય. કોઈ પણ માણસ જે છે, બરાબર, જે કામ શેના માટે કરતો હોય ભાઈ? પૈસા. અને આ હેતુસર કે એને ફાઇનાન્શિયલી ટેકો રહે, ફાઇનાન્શિયલી સ્ટેબલ રહે, આર્થિક સ્થિરતા રહે, એટલા માટે સખી મંડળ દ્વારા જે છે એ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની એક શાખા છે સખી મંડળ દ્વારા એને શું આપવામાં આવે છે ભાઈ? આર્થિક સહાય, ફાઇનાન્શિયલી હેલ્પ. એ આપણે છે મિશન મંગલમ અંતર્ગત આવે છે. આટલી ખબર પડી પહેલા તો મિશન મંગલમ અંતર્ગત સરકાર દ્વારા સખી મંડળ દ્વારા જે છે એને ફાઇનાન્શિયલી હેલ્પ એટલે કે આર્થિક સહાય આપવામાં આવી રહી છે. આટલું ક્લિયર? આમાં કઈ ડાઉટ આમાં? નેક્સ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યોજના આપણે યાદ રાખવી પડે અહીંયા તો પહેલા તો ચિરંજીવી યોજના. શું નામ છે? ચિરંજીવી. ચિરંજીવી યોજના અંતર્ગત ગામડાની, બરાબર, એવી સ્ત્રીઓ કે જે એસસી અથવા તો એસટી કેટેગરીમાં આવી રહી હોય છે, એસસી અથવા તો એસટી કેટેગરીમાં જે આવી રહી હોય છે એ સ્ત્રીઓને જ્યારે પ્રસૂતિ વખતે હોય છે, એટલે કે સગર્ભા હોય છે, પ્રેગ્નેન્ટ હોય છે, ત્યારે એ મહિલાનું જેટલું ચેકઅપ છે એ, બરાબર, બાળક આવી જાય પછી એની દવાઓ, જે સગર્ભા અવસ્થા દરમિયાન દવાઓ, બાળકના જન્મે પછી જ્યારે બાળકને રસીકરણ આપવાનું હોય છે, ટૂંકમાં માતા અને બાળક બંનેનો ખ્યાલ સંપૂર્ણ કોણ રાખે છે? સરકાર, બરાબર. ટૂંકમાં સરકારના માણસો એમ. એ અને આ બધી જેટલી પણ રસી, દવાઓ, ચેકઅપ માટેનો જે ખર્ચ થાય છે એ આ લોકોએ આપવાનો હોતો નથી. એ બધું કઈ યોજના અંતર્ગત આવે છે? ચિરંજીવી યોજના અંતર્ગત આવે. યાદ રાખવાનું, સરકારી નોકરીમાં, બરાબર, સરકારી નોકરીમાં આજે તમને કહું કે મહિલા માટે કેટલા ટકા અનામત છે ભાઈ સરકારી નોકરીમાં?
તેત્રીસ ટકા અનામત છે, તેત્રીસ ટકા અનામત. અને બીજું સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા એટલે કે નગરપાલિકા, મહાનગરપાલિકા. મહાનગરપાલિકા રાજકોટમાં છે એટલે તમને વધારે ખ્યાલ છે, મ્યુનિસિપલ કોર્પોરેશન, આરએમસી આપણે કહીએ ને, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, રાજકોટ મહાનગરપાલિકામાં એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ જે હોય છે જેમાં જે પોસ્ટ ચૂંટણી દ્વારા ચૂંટાય, સામાન્ય એક ઉદાહરણ આપું, કોર્પોરેટર, રાઈટ, કે એમાં મેં તમને કીધું પહેલા કેટલા ટકા અનામત હતી, રિઝર્વેશન હતું તેત્રીસ, હવે કેટલું થઈ ગયું? પચાસ થઈ ગયું, બરાબર. એટલે કે કોઈ પણ ચાર એક ચાર વોર્ડ, એક વોર્ડમાં ચાર કોર્પોરેટર હોય તો ચારમાંથી બે કોણ હોવું જોઈએ ભાઈ? મહિલા, એટલે કે લેડીઝ હોવા જોઈએ. પૂછાશે પહેલા કેટલો ટકા અનામત હતું? તેત્રીસ હતું, થર્ટી થ્રી હતું, હવે કેટલું થઈ ગયું? પચાસ થઈ ગયું છે. આ પાછું ઈ મમતા કાર્યક્રમ, ઈ મમતા, ઇલેક્ટ્રિક મમતા, બરાબર. ઈ મીન્સ આપણે જનરલી એવો મિનિંગ કરતા હોઈએ છીએ, પણ અહીંયા એવી વસ્તુ છે કે સગર્ભા જ્યારે ચેકઅપ કરાવવા જાય ત્યારે ખાસ કરીને નોંધણી એટલે કે રજીસ્ટ્રેશન કરવામાં, હવે બધું ઇલેક્ટ્રિક થઈ ગયું, એટલે મોબાઈલના નંબર છે, એના ઉંમર છે, કે પછી એની જે કઈ બીમારી છે એ બધું એમાં રજીસ્ટ્રેશનમાં ટીક આઉટ કરીને રજીસ્ટ્રેશન કરી દે એટલે ડે ટુ ડેટ એનું નોટિફિકેશન આવી જતું હોય છે. પ્લસ આના માટે એને કાર્ડ આપવામાં આવે જેને કહેવામાં આવે છે મમતા કાર્ડ. કયું કાર્ડ કહેવાય?
મમતા.
મમતા કાર્ડ, બરાબર. મમતા કાર્ડ જે છે એ સગર્ભા મહિલાઓને ખાસ કરીને આપવામાં આવે છે. ઈ મમતા અને મમતા કાર્ડ યાદ રાખવાનું. અને બીજું એક તમને કહી દઉં કે સરકારનું બહુ જ ફેમસ સ્લોગન થઈ ગયું, એસટી ના બસના આપણે પોસ્ટર માર્યા હોય, બેટી પઢાઓ બેટી બચાવો બેટી પઢાઓ બેટી વધાવો. That means બરાબર કે એને બચાવો. પેલા જમાનામાં ખબર છે આપણે બધે, અને હજી પણ અમુક જગ્યાએ એવું થાય છે કે ભાઈ જન્મતાની સાથે મારી નાખે અથવા તો એને સ્ત્રી અને પુરુષમાં અથવા તો છોકરો અને છોકરીમાં જે જેન્ડર ગેપ જે રાખે છે માનસિક રીતે, જે એજ્યુકેશન ન હોય, શિક્ષણ ન હોય એટલે લોકો રાખતા હોય છે, એને આપણે દૂર કરવા માટે સરકારે એક પગલું લીધું છે. શક્યતા પૂરેપૂરી છે, કારણ કે મહિલાને ઘરગથ્થુ અથવા ઘરમાં અથવા બહારમાં વાયલન્સ એટલે કે હિંસાત્મકથી બચાવવા માટે પ્રવૃત્તિ આજે સરકારે બહાર પાડી છે યોજના, અથવા એક નંબર હેલ્પલાઇન નંબર કહેવાય આને. શું કહેવાય આને?
Helpline.
Helpline number one eight one, એકસો એક્યાસી, બરાબર. ફોન કરો એટલે આવી જાય તાત્કાલિક, બરાબર. એમાં પોલીસ કોન્સ્ટેબલ હોય, મહિલા કોન્સ્ટેબલ હોય, ડ્રાઈવર હોય, બધા આવીને સમજાવે કે તમારે આવું નહીં કરવાનું, આ છે તે છે. ટૂંકમાં જે કઈ સામાજિક સમસ્યા છે એ સોલ્વ કરે છે. એમસીક્યુ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પૂછાઈ શકે કે કયા વર્ષને કયા વર્ષને મહિલા વર્ષ તરીકે આપણે જાહેર કર્યું હતું? ઓગણીસો ને પંચોતેર નું વર્ષ છે આપણે આપણે મહિલા વર્ષ તરીકે જાહેર કર્યું હતું, બરાબર. વુમન્સ યર ઇંગ્લિશમાં કહીએ તો વુમન્સ યર. અને ઓગણીસો પંચોતેર થી પંચ્યાસી દસકો, દસ વર્ષ એટલે દસકો કહેવાય, એક દસકો કઈ ને, તો એ દસકો આખો મહિલા દસકો તરીકે ઉજવવામાં આવ્યો હતો. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કદાચ આ પૂછાય છે હમણાં, બરાબર, બે હજાર ને બે ની સાલને આપણે વુમન એમ્પાવરમેન્ટ યર એટલે કે મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે આપણે ઉજવવામાં આવ્યું હતું. ખબર પડી ગઈ એટલી પહેલા? આમાં કાંઈ ડાઉટ છે તમને? નહીં ને? બરાબર, તો કરો બુક બંધ. હાલો.